તો બધાને જય માતાજી. અને જો આપણે ઘણા ટાઈમથી વિડીયો નથી બનાવ્યો, તો આજે એમ થયું કે આપણે નાનો એવો વિડીયો બનાવી. નાનો એવો વિડીયો એટલે 3થી 4 મિનિટનો. તો આજે આપણે બનાવવાનું છે રીંગણાનું શાક, આખા રીંગણાનું. તો આખા રીંગણાનું શાક તો બધા બનાવતા જ હોય, પણ એ કાંઈ નવી વાત નથી. તો ઘણા ટાઈમથી આપણે વિડીયો નહોતો બનાવ્યો, એટલે મને એમ થયું કે આજે વિડીયો બનાવવો છે. તો હું તમને બતાવીશ કે અમે કઈ રીતે રીંગણાનું શાક બનાવી, આખા રીંગણાનું. તો ઠેઠ લગી વિડીયામાં બન્યા રહેજો. તો જો આપણે આ બધું લઈ લીધો છે સામાન. તો હું પહેલાં હે ને મિક્સરમાં માંડવી કરી નાખું, કેમ કે આપણે માંડવી નાખીને જ આપણે મસાલો બનાવવાનો હોય. તો જો આપણે માંડવીનો ભૂકો સરસ મજાનો થઈ ગયો છે. જો સરસ મજાનો છે, લાવો ઝીણો સરસ મજાનો થઈ ગયો છે. સરસ. તો જો હવે હું આ રીંગણા સુધારી નાખું. અને જો આપણે રીંગણા સુધારી નાખ્યા છે સરસ મજાના. આમ જોતું જવાનું પાછું આમ કે આમાં સમજી ગયા હશો કે આમાં શું હોય એમ. એટલે આ જોઈ જોઈને સુધારવા પડે આખા રીંગણા, આમ જોવાનું. તો જો આ મેં રીંગણા સુધારી નાખ્યા છે અને હવે હું બનાવી નાખું મસાલો. આ બધો મસાલો બનાવવાનો છે, તો હું બનાવી નાખું મસાલો. તો ચાલો બનાવી નાખું મસાલો. તો જો આપણે આ માંડવી ખાંડી હતી છે અને એમાં ધાણા જીરું નાખ્યું છે, હલ્દી નાખી છે અને મીઠું નાખ્યું છે અને આખું જીરું નાખ્યું છે અને આ મરચું છે ખાંડેલું. જો છે ને આ રીતે આપણે કાંક મસાલો તૈયાર કરવાનો છે. મરચું કેટલું નાખવાનું? બહુ તીખું ખાતા હોય તો ઝાઝું નાખવાનું, નકર થોડું નાખવાનું. અને જો આ કોથમીર છે, આ કોથમીર આપણે કટિંગ કરીને હવે આમાં નાખવાની છે મસાલામાં આ રીતે. તો જો આપણે આ લીંબુ હોતન નાખ્યું છે થોડુંક ખટાશ માથે, ખટાશ આવે ને થોડુંક, એટલે એક લીંબુ નાખ્યું એ. તો હવે છે ને આનું આમ હાથે કરીને આમ મિક્સર કરી વાળું બધું, એટલે આપણો મસાલો થઈ જાય તૈયાર. અને આમાં તેલ હોતન નાખવાનું હો, આપણે તેલ તો કાંઈ બતાવ્યું નહોતું, પણ આમાં તેલ નાખવાનું. તમને એમ થાય કે આટલું તેલ જોહે એટલે એટલું તેલ નાખવાનું. સરસ. તો જો આપણે આ રીતે બધા સરસ મજાના રીંગણા ભરી વાળ્યા છે, છે ને સરસ મજાના જો ભરાઈને સબ તૈયાર થઈ ગયા છે.
જો આ રીતે પાછું આમ હે ને દબી દેવાનું, એટલે મસાલો હે ને રીંગણામાંથી બહાર ના આવે. જો આ રીતે રેડી. જો તો આ સરસ મજાના રીંગણા અસલ બધા ભરી વાળ્યા છે ને અસલ બધા જો રેડી થઈ ગયા છે ને આપણે શેડવાના છે ને યશુભાઈ ટેસ્ટ કરે છે મસાલાનો. કેમ છે પણ મસાલો?
મસ્ત હે.
મસ્ત બન્યા ને? સરસ, ચાલો. તો જો આપણે હવે વઘાર શરૂ કરી દીધો છે શાકનો. તો આપણે વઘાર કરવા માટે આ તેલ પણ ગરમ મૂકી દીધું છે અને જો તેલ આવી ગયું છે, કેમ કે ધુવાડા મળ્યું છે કાઢવા તેલ, એટલે હું એમાં રાઈ અને જીરું નાખી દઉં. જો આ રાઈ છે, આ જીરું છે અને આ વઘાણી છે ને, અને આપણે આ લીમડો નાખવી. પાછા તમે રીંગણાના શાકમાં લીમડો નાખો કે ન નાખો એ પાછા કોમેન્ટ કરીને કહેજો. છે ને. જો તો આપણે સરસ મજાના એમાં રીંગણા નાખી દેવી. તો જો આપણા રીંગણા હવે સરસ મજાના સડી ગયા છે, એટલે આમાં છે ને આપણે હવે તો છે ને એમાં આપણે હવે આ થોડુંક રીંગણા પાકવા માટે આ જે થોડોક મસાલો લીધો તો એ અને આ પાણી નાખી દેવાનું, એટલે આ રીંગણા સડી જાય. તો જો આપણે આ છે ને આમાં આ રીતે રસો નાખીને આપણે એને પાકવા દેવાનું છે, પેક કરી દેવાનું, ઢાંકી દેવાનું ઘડીક એટલે. અને હવે છે ને આપણે આને હવે ધીમા તાપે સડવા દેવાનું છે. ધીમા તાપે એટલે રસો બળે ને ત્યાં લગી આપણે આને સડવા દઈશું અને ત્યાં લગીનમાં રોટલા બનાવી નાખવી, કેમ કે બાજરાના રોટલા બનાવવાના છે અને ઘઉંના રોટલા બનાવવાના છે, તો વાર લાગશે, એટલે ત્યાં લગીનમાં શાકે સડી જાય ધીમા તાપે. તો જો આ રીંગણાનું શાક બનીને થઈ ગયું છે રેડી, સરસ મજાનું શાક બન્યું છે. જો છે ને એકદમ સરસ, જો છે ને એકદમ કાંઈ ઘટે જ નહીં એવું. અને નથી આમાં ગરમ મસાલો કે નથી આમાં કોઈ લવિંગ તજ આ તે કાંઈ કોઈ ગરમ વસ્તુ એવો મસાલો છે જ નહીં, કેમ કે સાદું શાક આપણે બનાવ્યું છે ઘર માટે. આપણે મસાલો ત્યારે જ યુઝ કરવી જ્યારે કોઈ ઘરમાં મહેમાન આવ્યા હોય કે સ્પેશિયલી રસોઈ બને, તો આપણે એ મસાલા યુઝ કરવી છે. કાયમ એવો મસાલો અમે નથી વાપરતા. અને આપણે રોટલા પણ બની ગયા છે. અને તો છે ને તો આજનો અમારો વીડિયો આવો કાંક હતો આજનો, એટલે કે ઘણા ટાઈમથી આપણે વીડિયો બનાવ્યો જ નથી કે કેમ કે આપણી પાસે ટાઈમ હોય નહીં. અને બધા એની ફરમાઈશ હતી કે તમે લોંગ વીડિયો કેમ નથી બનાવતા, તો આપણે આજે જો આટલો ટાઈમ લઈને આપણે વીડિયો બનાવ્યો છે આખા રીંગણાનું શાક. તો બધાય જોજો, ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો કે અમારો વીડિયો તમને કેવો લાગ્યો એમ. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરજો. કા તો સારું, હાલો, મળશું એક પાછા નવા વિડીયોમાં. જ્યારે ટાઈમ મળશે ત્યારે પાછો વીડિયો બનાવશું. તો વીડિયો જોજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. તો જય માતાજી.